એ ઝમકુ, એ ઝમકુ, ક્યાં તું હાલી જાસ હવે?
એ બોલો ને ભાભી. એ છે ને વાડીએથી નીંદ લઈને ઘરે જાવ છું.
હે અલી, તને એક વાત કહું?
બોલો ને ભાભી.
આ મારા મામાના છોકરા અરે હે તારી વેવાળની વાત કરી હે તો તાર બાપુ એને તાર ભાઈએ કેમ ના પાડી?
જો ભાભી, એમાં છે ને હું કાંઈ તમને ન કહી શકું. મારા ભાઈ અને મારા બાપુ જે નિર્ણય લે ને એ હાસો.
ઓહો, જાણે એમાં કઈ ખોટ હોય, કઈ ખોટ હતી?
ભાભી, મેં તમને એકવાર તો કહી દીધું કે હું કાંઈ ન બોલી શકું. મારા બાપુ અને મારા ભાઈ જે કહેશે ને એમ હું કરીશ.
સારું લ્યો.
અને હારું હાલો ભાભી, મારે મોડું થાય છે. આજ બીજા એક છોકરાવાળા મને જોવા આવવાના છે, એટલે હું જાઉં. પછી નિરાતે ઘરે આવજો હો બેહવા.
હા જા, તારે મોડું થતું છે.
હા
આજ વળી પાછા એને છોકરા વાળા જોવા આવે છે. હું કિંજલી થાવા તો નહીં જ દઉં, થાશે ને તો મારા મામાના છોકરા હારે જ થાશે. વટ કોનો, મારા બાપનો મૂકો નહીં હેઠો. હા હું
એ ગાજે છે ગીત જ્યાં હેત નારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
બાપુ આમ ઊભા થાવ, મહેમાન આવે, ગોદડું પાથરું તો
એટલે હાલે બટા, હું તો હાવ ભૂલી જ ગયો. લાય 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 લાય, હવે આવતા દિશે પોગવામાં હશે. બસ લે લે, આવી ગઈ બટા જમકુ.
આ ધમકો આવી.
હા બાપુ, આવી ગઈ.
મેં તને વાત કરી હતી ને, એની તૈયારી જ છે ને?
હા બાપુ, બધી તૈયારી છે. તમે કાલનું મને નહોતું કીધું એટલે વાડીએ જઈને પૂળો નાખીને હું અહીંયા વહી આવી.
કઈ વાંધો નહીં, તૈયારી કરી નાખો. મહેમાનને પોગવાની તૈયારી જ છે.
હા બાપુ, હું તો તૈયાર જ છું. તમે કાંઈ ચિંતા ન કરતા હો.
સારું લ્યો.
ઓછી કામભાઈ સાહેબ માલકો છે.
હા,
હજી આ 10:30 થવા આયા, હજી મહેમાન કેમ ન આયા?
પણ હવે મેં સટાનું વાહન નહીં મળ્યું હોય કે કોકની વાટે રહ્યા હોય એવું છું હોય ને.
બસ બસ.
એ Sagay કેમ છે?
એ બસ સારું છે, તમારે કેમ છો?
હારું ને? અરે હારું હો.
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બટા.
હજી વાત જ કરવી છે, મેં કીધું કેમ ન આયા? તા કે હમણાં આવશે, કે બસ વહેલી મોડી હોય ને તે. બેહો બેહો, લે હું બાપુજી ખુરશી લેતો.
એમાં એવું હતું, રસ્તામાં થોડુંક હાલતા મોડું થઈ ગયું.
હા, ખુરશી લેતો, ખુરશી લેતા. સારું તો સનામ, તબિયત પાણી કેમ છે?
અરે અરે કાંઈ ન ઘટે, કામ ધંધો એવો હાલે છે મારે.
એમ તો સારું લ્યો.
અને વાડીમાં તો આમ જો તમે બકાલું થયું છે હૈદ બારું તમારે.
એમ લાવો લાવો, ખુરશી લાવો.
હા
એ બાપુજી બેહવાનું તો કયો. બેહો બેહો.
બ્યો
લે બટા બે.
બ્યો.
આવ આમ કઈ તકલીફ તો નથી પડી ને?
અરે તકલીફ શું પડે બટા, થોડુંક વાવાઝોડું હતું રસ્તામાં.
ના ના, મેં સટાણું એવું છે જ તે વાદળો જેવા થાય છે.
વાતાવરણ ખરાબ છે ને એના હિસાબે.
હા હું શું કહું Sagay, આ મારા ભાઈનો દીકરો, મારો ભત્રીજો, ભણેલો ગણેલો છે, અને નોકરી બોકરી એના ભાગમાં હશે તો મળી જાય છે.
હા હા હા, ના, એ તો બરોબર છે, મહેનત છે અને બાઇકમાં હોય કિસ્મત હોય તો નોકરી મળી જાય, પણ હગા આપણે સારા જોઈ.
અરે એમાં કાંઈ ન કેવું પડે, છોકરામાં કે ઘરમાં કાંઈ વાક આવે ને તો હું બેઠી છું.
એ તો તમારા ભરોસે તો હું હાલું છું, તમે જે કરાવતા હોય એ તો રેડી જ હોય ને, એમાં હું ખામી હોય, મારે કંઈ જોવાનું જ ન આવે.
બસ મારી માથે વિશ્વાસ રાખજો, એમાં તમારે કાંઈ ન કેવું પડે. બોલાવો તમારી દીકરીને.
બધા તાર બેનને કેમ પાણી ભરતો મહેમાન આવી ગયા છે.
આ બેન જમકુ, કો મહેમાન આયા છે, પાણી લાવજે બેન.
વરસાદ પાણી તમારે કેવા ગામ
અરે કાંઈ ન ઘટે, બહુ વરસાદ છે આ વખતે.
એમ? લ્યો લાય બટ જોર હતા બેન, તમે કરાવતા હોય ને એમાં જો કે મારી ગણતરીમાં કંઈ ખામી તો ન જ હોય, બરોબર?
હા જગાભાઈ.
અમને દીકરો ગમે છે, તમારા ભાઈના દીકરાને તમે પૂછી લ્યો. લ્યો,
બટા જાની, તારું શું કેવું છે?
જો ફોઈ, હું તમને શું કહું છું, આ સંબંધની બાબત કહેવાય, આમાં બહુ ઉતાવળ ન કરાય. છોકરી તો મને બહુ ગમી ગઈ છે, પણ હું મારા મમ્મી પપ્પાને અને ઘરના બધાને પૂછી લઉં, પછી આપણે બે દી પછી એમને અથવા ઘરે જઈને બધાને પૂછીને આપણે હા અથવા નાનો જવાબ આપી દઈશું.
કાંઈ વાંધો નહીં બટા. તો જગાભાઈ અમે હવે નીકળવી અને આ વરસાદ માથે વાવાઝોડું છે તો અમે વહેલા હેર ઘરે પહોંચી જાય.
વરસાદના લીધે તો તમે ઉતાવળ કરો છો ને, મારા તો ગણતરી એવી હતી કે જમી કરી ગયા હોત ને તો અમને કંઈક આનંદ આવે અને મજા આવે એમ.
જગાભાઈ ઘરે જાવ, જમી લઈશું અને હવે તો કાયમ જમવાનું જ છે અને આવતા રહીશું તમ તારે. એવું તો હું તો કાયમ આવતી જ હોય.
કાંઈ
એટલે હવે
હાલો ભાઈ.
વાંધો નહીં, તમે આમ તો નિરાંતે અંદર નિર્ણય લઈને પછી ફોન કરી દેજો. એવું નથી સાંજે જ ફોન કરો, કાલ નિરાંતે સાંજે જ ફોન કરજો.
અરે કાંઈ વાંધો નહીં જગાભાઈ, તો હાલો સીતારામ.
સીતારામ,
હા હા બધા
આવજો.
એ હા.
બાપુજી, છોકરો સારો છે કે નહીં?
ના ના, છોકરો તો મને ગમ્યો, સંસ્કારી હતો અને છોકરો વ્યવસ્થિત હતો, પૈયા લાગતો ગયો.
એ મહેમાન હારું છે ને?
એ હા હો, સારું છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું છોકરી જોવા આવ્યા હતા તમે?
અરે હા, એમાં એવું હતું, અમારા જગાભાઈ છે ને જૂના હગા છે અને એમના સમાચાર આયા ને તો મેં કીધું જી આવી, એટલે આયા હતા.
છોકરી જોવા આવ્યા હતા એમ ને?
હા
આ છોકરો છે?
હા, આ છોકરો હે.
છોકરો તો કેવો રૂડો રૂપાળો છે. અને કાંઈ નહીં વળી તમે અહીંયા આવ્યા અને અહીંયા તમે છોકરી જોવા આવ્યા.
કા?
છોકરીમાં ક્યાં કાંઈ લેવાનું છે?
એટલે તમે એવું કેમ કહો છોકરીમાં ક્યાં કઈ લેવાનું છે, અહીંયા જો આયા છે શું હોય તેમ વાત કરો તો ખબર પડે ને.
હા
હા તે હાસુ જ કહું છું ને. અને હા આ થોડી કાંઈ વાત કરાય. અને એ પાછા એમના ઘર સામે. એક કામ કરું, હાલો તમે ઘરે આપો, ઘરે આવો, તમને માંડીને વાત કરું બધી. હા
હા એમાં હું હાલો તમારે ઘરે છો?
હાલો ને જાવી, કઈ જાણવા તો મળશે.
હા એમ.
હા
હાલો હાલો તમે હાલો, ચા પાણી બનાવવું.
એ માસી માસી ઉભા રહો, ઉભા રહો, બેહવું નથી, અમારી પાસે ટાઈમ નથી. જો અમે આ બેસ્યું તો અમારી બસ વહી જશે.
હા,
અરે પણ 5 મિનિટમાં
પણ તમે મારી વાત સાંભળો,
અરે અમથું વાવાઝોડા જેવું છે, અમારે ઉતાવળ છે.
હું તમને શું કહું છું, જે હોય એ તમારે જે કહેવું છે એમ તમને તાત્કાલિક અમને કહી દો, તમને ખબર પડે.
હા, મારું નામ રાધા.
એમ નહીં, તમારું નામ શું? એ રાધાબેન, મારે તો વાત ન કરે, આ તો પાડોશી શું એટલે મને ખબર ન હોય. હે આ તો એ છોકરીમાં શું તમે ભાળી ગયા છો એ જ નથી ખબર પડતી. અને હા એ છોકરી છે મંદ બુદ્ધિની, એને નથી કાંઈ કામ આવડતું કે નથી કાંઈ, આમ જો એને સીધે ને તો એને જ ખબર પડતી હજુ. અને આ તો વળી તૈયાર કરી છે તો વળી તમને થોડીક થોડી ગમી ગઈ ને. આ તમારો છોકરો તો જોવો રૂપનો, આમ જોવો, કોક સોડી હારી મળી જશે કે બીજે ગોજ્યો.
તારી વાત હાચી હોય જોઈએ. અમથી તે ઈ નાની હતી ને ત્યારે મેં જોઈ હતી, તે દુની હું આવી નથી, આજ મેં જોઈ છે. અને
એટલે જ કહું છું, હું એમ કહું છું છોકરા માટે બીજી સોડી ગોતજો.
સારું સારું બેન તે કીધું, નકર તો મારા ભત્રીજાને ગાંડી ગાંડી ભટકાઈ જાય મગજ વગરની.
હા
સારું, હવે અમે નીકળવી, ઉતાવળ છે ને, અમારે કાંઈ એવી સોડી લાવી નથી. હવે આપણે જાવી હાલ.
હા હલો.
હા એ હા,
યા આવજો. હા બહુ બીજા હારે એનું હક પણ કરાવરાવું છે કા? મારા મામાના છોકરા હારે ન કર્યું હે, એટલે હું બીજા હારે હક પણ ન કરાવવા દઉં. અને હા ગમે એ કાવા દાવા કરીને મારા મામાના છોકરા હારે તો હક પણ કરાવવાનું છે ને કરાવવાનું જ છે. હા
સારું સારું બટા, આમ જો ઓલી બાઈએ કીધું એ હાસું હોવું જોઈએ. આપણે હવે સંબંધ નથી કરવો અને ઘેરે જઈને ના પાડી દઈ ફોનમાં.
અરે માસી તમે આટલી બધી ઉતાવળ કરો માં, એ બય રહીને મને જોયામાં હારી નથી લાગતી, અને એ જી કે એ પ્રમાણે અહીંયા જોયામાં છોકરીમાં દેવું મને કંઈ લાગ્યું નથી. હો વાતની એક વાત હું માસી શું કહું છું, આપણે હાલો ને છોકરીને ઘરે જ આવી, દૂધ ને દૂધનું પાણીનું પાણી થઈ જશે અહીંયા જાવી એટલે.
હા, એ બટા ક્યાંય પાછું ન જવાય, ન સારું લાગે એમ કહું છું. પાછા જાતા હારા થોડા લાગી.
હવે એવું થોડું છે, આપણે મને જ જો માસી છોકરી ગમી જ છે ને સો વાત ને એક વાત જો એ છોકરી આ પાડી છે ને મને ગમે છે, થાય ને તો ન્યા જ કરવું છે. આપણે છોકરીની પરિસ્થિતિ જોઈ લેવી, હું બે પાંચ સવાલ કરીશ એટલે આપણને ખબર તો પડી જ જશે કે છોકરી કેવી છે કેવી નહીં.
એ વાત તો બટા સાચી, પણ ખરાબ નહીં લાગે એમ કહું.
અને હવે તમે ચિંતા કરો માસી, હું બેઠો છું, તમે બધું મારી ઉપર છોડી દો, બરોબર, બધું થઈ જશે. હાલો તમે.
સારું તું કેમ બટા.
અલા બેન, લોટનો ડબ્બો, મીઠા ડબ્બો ને પાણી લાવી દો તને.
એ ભઈલા, એ તો એ તારે કાંઈ નથી કરવું, તું જઈને બાપુ પાસે બે જા, હું બધું કરી નાખું.
હું
તને બહુ ભૂખ લાગી છે ને?
ના, ભૂખ નથી લાગી. મેં આ તો મેં તને થોડીક મહેનત કરાવું,
એ ના ના, તારે કાંઈ મને મહેનત નથી કરાવી હો, તું જા બાપુ પાસે બેસી જા, હું બધું હાથે લઈ લઈશ.
પણ થોડુંક કરાવું તને શું વાંધો છે?
કીધું ને બેસી જા, જા.
એટલે મહેમાન આવો આવો, એ બાપુજી મહેમાન આયા, આવો. બસ ચૂકી ગયા લાગે છે.
હા,
સારું કર્યું આવી ગયા ટેમે. આમ થઈ કે બસ અમારા ગામમાં છે ને વહેલી મોડી થાય છે. અને હવે આમ જો રોટલા પાણી ખાઈને નિરાંતે 2 વાગ્યા બસમાં જાવું.
હવે ઈ જ હોય, બનાવી જ નાખો.
લ્યો લ્યો,
આમ તો કહેતો હતો ને કે રોકાઈ ગયો તો સારું હતું. લાય ખાટલો લે,
આ નહીં કહેતા નસીબ નસીબ રહ્યા ને.
બનાવો મંડો જમવાનું, ફટાફટ બનાવો મંડો.
હા હા, બેહો બેહો
બસ લ્યો, લાય ખુરશી લાય. એ બેહો બેહો
બેહો ને.
બેહો. બસ સુકી ગયા છો હને? આ વહેલું મોડું થાય જ છે એવું બસનું.
એ બસે નથી સૂકી ગયા. અને બટા તું જ કહી દે ને.
જો અમે બસે નથી ચૂકી ગયા અને અમે જમવાય પાછા નથી થયા, પણ મારે થોડું કામ હતું ને એટલે પાછું આવવું પડ્યું.
એવું છે?
હા,
તો કયો ને શું કામ હતું?
જો તમને કઈ વાંધો ન હોય ને તો મારે તમારી છોકરી હારે છે ને 2-5 મિનિટ વાત કરવી છે.
હા હા છે,
એ તો બાપુજી સારું કહેવાય, અત્યારે સમય પ્રમાણે બધું થાય છે, તમ તાર કઈ વાંધો નહીં. હું તમને શું કહું છું, રૂમમાં મારી બેન છે, તમે તાર વાત કરી લો, જાઓ રૂમમાં જઈને,
ના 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 ભાઈ, મારે એવી કોઈ પર્સનલ વાત નથી કરવી તમારી બેન હારે.
કઈ વાંધો નહીં. તમ
મારે બધા વચ્ચે તેને 2-5 સવાલ પૂછવા છે, એ પૂછી લઉં એટલે દૂધને દૂધનું પાણીનું પાણી થઈ જશે.
કઈ વાંધો નહીં. તમ તમારું શું કેવું બાપુજી?
તાર બેનને બોલાય, એમાં શું ના તમ તારે વાત પૂછી લો, મનનું
આ બેન
મનને શાંતિ થાય.
સમાધાન થઈ જાય તમારે તે.
હા.
જો ને મન, આ મારી દીકરી છે, તમારે જે પ્રશ્ન પૂછવો હોય તમ તારે પૂછી લો.
તમારું નામ શું?
મારું નામ ઝમકુ છે.
તમારું નામ જમકુ હે ને? હા. તમે કેટલું ભણ્યા?
હું 12 પાસ સુધી ભણી.
12 પાસ સુધી ભણે એટલે હવે તમે નથી ભણતા?
ના, હવે નથી ભણતી.
તો નહીં ભણવાનું કારણ?
નહીં ભણવાનું કારણ એ કે જ્યારે 12માનું વેકેશન હતું ને ત્યારે મારા બા ભગવાનના ધામમાં વહી ગયા, એટલે પછી બધું ઘરનું કામ મારે કરવું પડે, એટલે પછી મેં ભણવાનું બંધ કરી દીધું. મારા બાપુ ને મારા ભાઈ તો મને કહે જ છે કે બટા તું ભણ, ઘરનું કામ બધું એમ કરી નાખશું, પણ મારું મન ન માન્યું.
જો જો રાધા ફૂઈ, જો તમે ઓલી જે આપણને કીધું ને એ બધો કાન ફંફોસો કર્યું.
હા
આમાં મને તો કઈ લાગતું નથી મન બુદ્ધિની હોય. ક્યાં મન બુદ્ધિની છે? આપણે જે કર્યું બધું બરોબર કર્યું, કઈ સારું ઉતાવળે કઈ પગલું ન ભરી લીધું.
હા
ફોનમાં જો ના પાડી દીધી તો આપણને સાચી હકીકત છે એ તો જાણવા ન મળે, અને ઉપર જતા આવી સારી છોકરી મને સંસ્કારી ન મળે.
હા, એ વાત સાચી હો બેટા.
થાવું ન થાવું તો અંજળની લેખ છે, પણ આપણને સાચું જાણવા તો મળ્યું ને.
આયા તો હકીકત જાણવા મળ્યું,
હવે વાતમાં છે શું અમને તો કયો થોડુંક.
હવે એમાં છે એવું, એમ અહીંથી બહાર જતા હતા ને તો કોઈક બેન અમને મળ્યા. એને અમને બેને એવું કીધું કે તમે જ્યાં જોવા ગયા એ છોકરી તમને ગમી? તો મેં તો એવું કીધું મને ગમી ને એમને ગમી ગયું છે, હવે જવાબ દેવાનો છે એ હું એમને આ નાનો દઈ દઈશ. તો એણે એવું કીધું કે છોકરી રહીને એ આમ મન બુદ્ધિની છે, પછી એને ઘરના કામ કરતા નથી આવડતું, કેટલું બધું અમને કીધું એને.
મન બુદ્ધિની છે એમ. અને હા,
ભારે કરી.
અને એમનું મેન કારણ તો હું જો તમને ચોખ્ખે ચોખ્ખું કહું તો એમને એવું ઈચ્છા હતી કે આ છોકરી હારે મારો સંબંધ ન થાય.
આ તો
લ્યો ને,
હે બાપુ, એવું તો આ કોણ છે આપણા ગામમાં કે આપણે આપણું બેનનું આવું કીધું એમ?
જો ને મારી ગણતરીમાં એવું છે, મારા ગામમાં એટલા સંબંધ છે એની કોઈ વાત જ જવા દો. હજી જિંદગીની મારી પાસે હજી મેં કોઈને હારે નાની મોટી તડામારી નથી કરી, પણ તો આવું કોણ હશે ગામમાં કે મારી દીકરીની સંબંધની આવી આડા પગ કોણ કરતું હોય છે?
જો
મહેમાન, હું તમને શું કહું છું, તમે એમને ઓળખો છો?
હું તમને શું કહું છું, હું તો એમને ઓળખતો નથી, પણ મારે જે જાણવું હતું એ મને જાણવા મળી ગયું. આગળ વાતને લંબાવીને શું કરવી છે, આમાં તમારો સંબંધ ગામમાં બગડશે અને એક બીજા જાતા હો થાય કરતા મારે જે જાણવા મળી ગયું તે મળી ગયું, હવે રહેવા દો ને.
પણ હું બાપુજી, હું શું કહું છું, આપણે તમે ઓળખતા હોય તો આપણે ના જાવું, આપણે કંઈ બાજુ બોલવું નથી. ખાલી અમારે એમને એ જ પૂછવું છે કે તમે, અમે મારા બાપુ, મારે બેન, અમે તમને ક્યાં આડા પગ્યા આવ્યા, ખાલી એટલું જ જાણવું, બીજું કંઈ જાણવું નથી.
એમે જો આ લપથી આઘાત છીએ વર્ષોથી, મને સમજણ છે ને તારના લપમાં હું કોઈ દી મારી જિંદગીમાં નથી પડ્યો. આપણે હારવાર જાવી, આપણે ભાવ રીતે ખાલી પૂછ્યું કે હું તમને કોઈ દી નડ્યો જિંદગીની મારી પાસે?
હા
મારો છોકરો નડ્યો, મારી દીકરી તમને આડા પગે આવી? તમે હાલો, તમે તમને એ બેનનું ઘર જોયું છે, તમે ઓળખો છો?
કઈ વાંધો નહીં, તમારી વાત સાચી છે, તમે જાણી લો. હાલો હું તમને બેનનું ઘર બતાવું,
હાલો
હાલો બટા, હાલ
ઓળખતો તો નથી.
હા, ચાલો તું ઘરમાં.
બટા, તું બટા જા.
તું બેટા આઈને રે, અમે જાતા હો.
આ તો બાપુ કિંજલભાઈનું ઘર છે.
જો અમને જે કઈ વાત કરી ને એ આ માસીએ વાત કરી હતી.
એટલે કિંજલ ભાભી,
બટા કિંજલ હો, તમે આ વાત કરી મારી દીકરીની, એમે તમારું શું બગાડ્યું છે? તો મારી દીકરી તમે આવી વાતો કરો છો, ગાંડી છે, મન બુદ્ધિની છે, એમ તમારું કઈ લઈ લીધું છે? એમે તમને કોઈ દી હેરાન કર્યા છે? તમને ક્યાંય નડ્યા હોય તો કયો.
તમ તારે જે હોય કયો ને કિંજલ ભાભી, મારા બાપુ કાંઈ તમને આડા પગે આવ્યા, હું આવ્યો હોય, મારી બેન આવી, તમને જે હોય કયો એટલે એનો રસ્તો થાય. હે બાપુ?
હા,
એમ નહીં કિંજલ ભાભી, અમે આખા ગામમાં કોઈને નડ્યા હોય, કોઈનું કાંઈ ખરાબ કર્યું હોય તો તમે અમને કહો, તો અમારી બેનની તમે આવી વાત કરી. તમ તારે કયો ને જે હોય, બરોબર છે ને બાપુજી?
તમને બટા ઓ પેટમાં દુખતું કહી દો, પણ આવી વાત ન કોઈની કરે.
પેટમાં તો મને ઈ જ દુખે છે કે જગા દાદા, જ્યારે મેં મારા મામાના છોકરાનું તમને વ્યવહારનું તમારી દીકરી હારે કીધું ત્યારે તમે ન જોવાઈ ગયા અને ફટ દઈને તમે ના પાડી દીધી. હે, શું મારા મામાના છોકરામાં શું કાંઈ ખોટ છે? હે
જો બટા કિંજલ વહુ, તમારા મામાના દીકરાને મેં વાત સાંભળી, હગાવાલા પાસે સમાચાર સાંભળ્યા, હાવ મોડા સાંભળ્યા, પછી ક્યાંથી ને મેં હા પાડ્યું તમને.
કિંજલ ભાભી, હું તમને એક બે હાથ જોડીને વિનંતી કરું કે તમારા મામાનો દીકરો છે, તમને એની લખનની ન ખબર હોય,
જો મુકાભાઈ, મને મારા મામાના દીકરાની બધી ખબર છે, પણ જો તમારી દીકરી હારી ભાઈ ને એટલે મારે કરાવવું હતું અને આ કરવાનું બસ એ જ કારણ છે.
પણ હું તમને શું કહું કિંજલ ભાભી, આ ઠેકાણે તમે હોય અને તમારે તો વ્યવહારની વાત એ છોકરા હારે હાલી હોય તો તેમ કરો ખરા? તમે દુઃખમાં જાઓ એ હારા કે સુખમાં જાઓ હારા, એ મને જરાક કયો. તેમ કયો ને તમ તાર.
તમારી બેનની ભાણીઓ હોય તમે તો આ કરાવશો? તમને ખબર છે સામે છોકરો નથી હારો, તમારી બેનનો ભાણિયાનો તમે આ વ્યવહાર કરાવશો કોઈ દી? તો પછી કોઈની છોકરીની જિંદગી ન બગાડાય. અમે તમને કહેવા આવ્યા છીએ.
હું તો એવું કહું છું કિંજલ ભાભી, જો કોકનું સારું થતું હોય ને તો આપણે ન જોઈ શકતા હોય તો એને આડા પગે ન હોય, એને એમ કહેવાય કે તેમ તમારી રીતે કરી નાખો તમ તાર. તમારું શું કહેવું?
મારા ક્યાં છે ને, સડતી ડેગડી કોઈની પડાય નહીં. એમાં આપણે સારું ન ભાળવી, એમાં દુઃખ જ હોય આપણે. જો કિંજલ હો, અંજણના લેખ હોય ને ના જ વ્યવહાર થાય. તમે ગમે એટલું મથો ને તો એમ વ્યવહાર ન થઈ જાય કાંઈ.
જગા દાદા અને મુકાભાઈ, આ તમારી વાત કેવી સાચી છે. અને હું ત્યાં શું કરવા બેઠી હતી કે મને ખબર હોવા છતાં દીકરીને તમારી દીકરીનું દુઃખમાં નાખવું. જગા દાદા મને માફ કરી દેજો અને મુકાભાઈ તમે મને માફ કરી દેજો, અને આ મા વગરની દીકરીને હું દુઃખમાં નાખું. જગા દાદા મને માફ કરી દેજો.
જો માસી, તમે માફી માગી લીધી એ તો બરોબર છે, પણ આ તમારા ઘરની, આમના ઘરની, મારા ઘરની નહીં, આ તો ઘર ઘરની વાત છે કે જ્યાં સાચું ખોટું કાવા દાવા કરીને જ્યાં વ્યવહાર થતો હોય ન્યાય પગ અડાડે છે ને વ્યવહાર નથી થવા દેતા. આ તો છે ને એક કિસ્મતનો ખેલ છે, જો થાવું હોય તો થઈ જાય, હારામાંય થાય ને મોડામાંય થાય, પણ આવા ખોટા કાવા દાવા કરીને જેનું સાચામાં થતું હોય ને એ આવા પગ અડાડી નથી થવા દેતા. પણ એવું ન કરાય, તમે જે વાત હોય એ તમે સાચી બતાવો, પછી થાવું ન થાવું તો અંજલની વાત છે, પણ આવા ખોટા કાવા દાવા ન કરાય. આજ આમના ઘરે થયું, કાલ તમારા ઘરે થશે, તો આ હું સમાજને તમે ગેરમાર્ગે દોરીને જાઓ છો ને, પણ આવું જે થાય છે એ બંધ કરો, મારું તો એટલું કહેવું છે.
મારી ભૂલ જગા દાદા, અને હા મેં તો આવું કર્યું ને હું કરીશ નહીં. અને હા જે લોકો કરતા હશે ને એને હું સારી શિખામણ આપીશ કે તમે આવું ન કરો એમ.
હવે ઈ તો બધી વાત જાવ દો કિંજલ ભાભી, એ બધું કુવામાં નાખો. હવે નવે સરથી આપણે એકડો ઘૂંટવાનો. આમ થાય મહેમાન બસ સૂકી ગયા છે બાપુજી, તો ભજીયાનો શેરો બનાવી નાખ્યું. હાલો ઘરે
હાલો જ તે,
હાલો તો હા,
હાલો.
હાલો હાલો.
અને એવું પાછું મગજમાં નહીં લેવાનું, તમે તો મારી માં સામાન છો હો ને હો.
ના હાલો.